નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસામાં વ્યાજખોરોના વિરોધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ટાઉન પીઆઈ કેડી ગોહિલની અધ્યક્ષતામાં વ્યાજખોરોના વિરોધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં 10 ઉપરાંત અરજદારો ઉપસ્થિત રહી પોતાની રજૂઆતો અધિકારીઓને રજૂ કરી હતી. ટાઉન પીઆઈએ આ અંગે જણાવ્યું હતું કે વ્યાજ આપનાર અને વ્યાજ લેનાર વચ્ચે પ્રથમ સુખદ સમાધાનની વાત કરવામાં આવશે. જ્યારે કોઈ નિર્ણય નહીં આવે તો વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ તારીખ 1ના રોજ મોડાસા ચાર રસ્તા ટાઉન હોલ ખાતે લોન મેળાનું આયોજન કર્યું છે, જેમાં વ્યાજખોરોથી બચવા નાના ધંધાદારીઓને જરૂરી આધાર પુરાવા લઈને બેંકો સાથે ટાઈઅપ કરી લોનોની સુવિધા ઉપલબ્ધ કરાવી આપવામાં આવશે, જેથી લોકો વ્યાજખોરોના ચુંગલમાંથી બચી જાય અને પોતાનો નાનો મોટો વ્યવસાય શરૂ કરી શકે. તેમજ લાયસન્સથી ધીરધાર કરતા લોકોને વિનંતી કરવામાં આવી હતી કે સરકારના નીતિ નિયમ મુજબ ધીરધારનો ધંધો કરે.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય, જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય, જેથી શેફાલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોક દરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે. જેથી અત્યારે જે અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે. જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. બીજું, જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારા ધીરધારનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી. ધારા ધીરધાર વગરનો કોઈ પણ વ્યક્તિ, લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી.
સાહેબ, આજે